નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કલોલ સિવિલ ડિફેન્સના સાચા હકદારને મેડલ ન મળતા અસંતોષ. તાજેતરમાં જ દેશમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ, જેમાં સિવિલ ડિફેન્સની હેડ ઓફિસ લાલ દરવાજા, અમદાવાદ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સિવિલ ડિફેન્સના અધિકારીઓને મેડલ એનાયત કરવામાં આવ્યા, જેમાં ગાંધીનગર સિવિલ ડિફેન્સ યુનિટમાં મોટી તાનાશાની ચાલી રહી છે. જિલ્લા કલેક્ટર તરફથી જે તે જિલ્લા નાગરિક સંરક્ષણ કચેરીમાં અહેવાલ મોકલવામાં આવે છે અને જે લોકો એવોર્ડની લાયકાત ધરાવતા હોય તેમનું નામ પસંદ કરી નાગરિક સંરક્ષણ કચેરીની હેડ ઓફિસ મોકલવા વિનંતી. તેઓ લેટર ચીફ વોર્ડનને પણ મળી શકે છે. જ્યારે ગાંધીનગરના ચીફ વોર્ડનને કોઈને પણ જાણ કર્યા વગર પોતાનું નામ રેફર કરી મેડલ મેળવી લીધો હતો તેવી વાત વહેતી થઈ હતી. મેડલના સાચા હકદારને અન્યાય થઈ રહ્યો છે તેવું બીજા વોર્ડને જણાવ્યું.